ધોરાજી પંથકના તોરણીયા ગામ ખાતે અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નકલંક ધામ સેવાદાસ બાપા આશ્રમ ખાતે થયેલી આ ઉજવણીમાં દર્શનાર્થીઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ધોરાજી સહિત સૌરાષ્ટ્રભરમાં અષાઢી બીજનું અનેરું મહત્વ રહેલું છે, ત્યારે આજે ઠેર ઠેર અષાઢી બીજની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં નકલંક ધામ સેવાદાસ બાપા આશ્રમ ખાતે અષાઢી બીજની ઉજવણી કરાઈ હતી, ત્યારે ધ્વજારોહણ, પૂજા વિધિ અને મહાપ્રસાદી સહિતના કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા.
મારું નામ રૈસાદા કૃપાલીબા અનિરુદ્ધસિંહ છે. અમે લોકો રાજકોટથી આવીએ છીએ. આ નકલંકધામ તોરણિયામાં અમને ખૂબ જ આવીને આનંદ થયો છે. અહીંયા ખૂબ જ અસલ વ્યવસ્થા છે અને દર વખતે અષાઢી બીજની ખૂબ જ સરસ ઉજવણી થાય છે, પણ આ વખતે તો એનાથી ખૂબ અસલ ઉજવણી થઈ છે અને મને અહીંયા આવીને બહુ જ આનંદ મળે છે. અહીંયા જમવાનું, સુવા બેસવાનું બધી વ્યવસ્થા છે અને અહીંની બધી વ્યવસ્થા બહુ મસ્ત છે. ઘર જેવું અહીંયા લાગે છે.
શું દર્શન કરીને કેવા ધન્યતા અનુભવ?
દ- દર્શન કરીને એવા ધન્ય થઈ જાય છે કે અહીંયા આપને સ્વર્ગ જેવું લાગે છે. ઘરથી પણ વધારે અહીંયા બહુ આપને આનંદ આવે છે.
કેટલા વર્ષથી આવો છો? કેવું?
અમે ઘણા વર્ષથી આવી છીએ. હવે હું નાની હતી ત્યારથી હું આવું છું અહીંયા.
આ મંદિર ખાતે કાયમ માટે વિશાળ અન્નક્ષેત્ર ચાલી રહ્યું છે. આજે અષાઢી બીજ નિમિત્તે રાત્રિના સમયે ગુજરાતના નામાંકિત ભજન કલાકારોની ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વિમલ સોંદારવા, Gujarat News, Dhoraji.